સુરતમાં માંડ માંડ ગ્રાહકી નીકળી છે ત્યારે તસ્કરો શહેરને વધુ ખોખલું કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વરાછા પોલીસ મથક સામે જ વરાછા મેઇન રોડ પર આવેલ રિલાયન્સ ડિજિટલમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો રિલાયન્સ ડિજિટલમાંથી આશરે 40 લાખની મત્તા પર હાથફેરો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. બનાવને લઈ પોલીસે શરૂ કરી છે તપાસ.
સુરતમાં કોરોનાની મહામારી અને લોકડાઉનને લઈને લોકોની હાલત કફોડી થઈ જવા પામી છે. જોકે તહેવારોની સિઝનને લઈને માંડ માંડ ગ્રાહકો જોવા મળી રહ્યા છે અને તેમાં પણ હવે તસ્કરોનો આતંક શહેરને હચમચાવી રહ્યો છે, જેથી લોકો વધુ પાયમાલ થઈ રહ્યા છે. હવે તસ્કરો પોલીસને પણ સીધી ચુનૌતી આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે તો સુરતમાં રવિવારે રાત્રે લાખો રૂપિયાની ચોરી ઘટના સામે આવી છે, જેમાં વરાછા મેઇન રોડ પર વરાછા પોલીસ મથકની સામે જ આવેલા રિલાયન્સ ડિજિટલ તસ્કરોએ તેને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ રિલાયન્સ ડિજિટલનું શટર ઊંચું કરી દુકાનમાં ઘૂસ્યા હતા અને મોલમાં ગત રાત્રે એક મોટર કારમાં ત્રણ ચોર આવ્યા હતા અને શોરૂમમાંથી લાખો રૂપિયાની મત્તાના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો અને મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. આશરે 40 લાખ રૂપિયાની અધધધ કહી શકાય તેવી મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને સવારે દુકાનના માલિકને આ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ પણ લાખો રૂપિયાની ચોરીની જાણ થતાં ઘટના સ્થળે દોડી જવા પામી હતી. હાલ તો સામી દિવાળીએ જ લાખો રૂપિયાના મોબાઈલ ફોન સહિતની મત્તાની ચોરી થતાં પોલીસે પણ આરોપીઓને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે રાત્રિ સમયે પોલીસ પેટ્રોલિંગ કેવી હશે કે મેઇન રોડ પર આવેલી અને પોલીસ સ્ટેશન સામેની જ આ દુકાનમાં તસ્કરોએ હાથફેરો કરવાની હિંમત કરી તે પણ એક વિચારવાનો પ્રશ્ન આવવા પામ્યો છે. Azhar Qureshi, G 24 News.